તો રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ પક્ષના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનો ગઢડા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ખાસ સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પૂજાભાઈ વંશ, હિંમત કટારિયા સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિરકુ ખાચર તેમના ટેકેદારો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. આ ઉપરાંત ગઢડા આમ આદમી પાર્ટીના સત્તર આગેવાનો પોતાના ટેકેદારો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારે તમામ આગેવાનોને શક્તિસિંહ ગોહિલ તેમજ આગેવાનોએ ખેસ પહેરાવીને આવકાર્યા હતા.
ગઢડામાં આજે અમારી એક જનસભામાં ખૂબ ગઢડાવાસીઓએ પ્રેમથી ઉપસ્થિતિ રાખી. સૌથી પહેલા એ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અનેક સમસ્યાથી ખાસ કરીને સૌરાષ્ટ્રમાં લોકો પરેશાન છે. સમગ્ર ગુજરાતમાં યુવાનો જે રોજગારી ઈચ્છે છે એમને રોજગારી નથી. ફિક્સ પગારના નામે, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ. આપણો દેશ એક કૃષિ પ્રધાન દેશ છે અને ખેતીની ખેત પેદાશો માટે બે હજાર ચૌદમાં જે કપાસનો ભાવ કોંગ્રેસ શાસનમાં ચૌદસો થી પંદરસો રૂપિયા વીસ કિલોનો હતો, એ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહેતા હતા કે કિસાન કી આય ડબલ કર દૂંગા. એ હિસાબે ગણીએ તો આ દસ વર્ષ પછી કપાસનો ભાવ ક્યાં પહોંચવો જોઈએ? આવક બમણી નથી થઈ, ખર્ચાઓ બમણા થયા છે. અહંકારથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે. કાયદાનો સદંતર દુરુપયોગ. ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથની લડાઈમાં એક પાટીદારની દીકરી જે ટાઈપ કરતી હતી, ટાઈપિસ્ટ હતી, તો ટાઈપિસ્ટ પાસે તો કોઈ પણ જઈને કાગળ મૂકે કે આ ટાઈપ કરી આપો અને ટાઈપ કરવાનું હોય. આવી દીકરીને સંપૂર્ણ રીતે ભાજપની જૂથબંધીના કારણે પરેશાન કરવામાં આવી, જેલમાં નાખવામાં આવી.